નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, છત્તીસગઢના કવર્ધા જિલ્લાના કુકદુરમાં આજે ભયાનક અકસ્માત થયો છે, જેમાં પચીસથી ત્રીસ લોકોને લઈ જતી પિકઅપ વાન પલટી જતા અઢાર લોકોના મોત થયા છે. મળતા અહેવાલો મુજબ બૈગા આદિવાસીઓ તેંદુના પાન તોડીને પાછા ફરી રહ્યા હતા, ત્યારે પિકઅપ વાન બાપાની પાસે એક ખીણમાં ખાબકી જતા આ અકસ્માત સર્જાયો છે. આ તમામ લોકો કોઈના રહેવાસી હોવાનું કહેવાય છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આ અકસ્માત કુકદુર પોલીસ સ્ટેશન વિસ્તારના બાપાની ગામમાં સર્જાયો છે. તેમણે કહ્યું કે કોઈ ગામમાં રહેતા લોકો તેંદુના પાન તોડવા ગયા હતા, ત્યારે તેઓ પિકઅપ વાનમાં પરત ફરી રહ્યા હતા, ત્યારે તેમની વાન બાપાની ગામ નજીક એક ખીણમાં ખાબકી ગઈ હતી, જેમાં અઢાર લોકોના મોત થયા છે, જેમાં ચૌદ મહિલાઓ સામેલ છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ છત્તીસગઢના મુખ્યમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે ટ્વીટ કરીને કહ્યું કે કબીરધામ જિલ્લાના કુકદુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપાની ગામ પાસે એક પિકઅપ વાન પલટી જતા અઢાર ગ્રામજનોના મોત થયાના હોવાના, ચારને ઈજા થઈ હોવાના દુઃખદ સમાચાર મળ્યા છે. ઈજાગ્રસ્તોને તુરંત સારવાર આપવા માટે જિલ્લા પ્રશાસનને જરૂરી સૂચનાઓ અપાઈ છે.